કુવૈતમાં ફસાયેલા અલ્પેશ પટેલે આપવીતી જણાવી છે. પોતાના ઉપર જે વીત્યું છે તે અલ્પેશ પટેલે જણાવ્યું છે. સાબરકાંઠાના દસ યુવકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી. કુવૈતમાં પંદરસોથી પણ વધુ લોકો હજુ પણ બંધક છે તેવું અલ્પેશે જણાવ્યું છે. રોજના દસથી વીસ લોકોને સ્વદેશ મોકલવામાં આવે છે. અલ્પેશ પટેલ નામનો યુવક જે અત્યારે કુવૈતથી પરત ફર્યો છે, ફિંગર આપી તેને પોતાના વતન મોકલી દેવામાં આવ્યો છે. જો કે હવે તેણે જણાવ્યું છે કે હવે ભવિષ્યમાં તે કુવૈત નહીં જઈ શકે. સાત દિવસ સુધી તેને જેલમાં રાખવામાં આવ્યો, આ આપવીતી બતાવવામાં આવી.
અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં પાંચસો માણસ હોય, પાંચસો માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી સાત દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે પાંચ વાગે ઘરે આવ્યો કોચીથી. પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના પંદર વીસ માણસ કાઢે છે. કમસે કમ પંદરસોથી અગિયારસો માણસ હજી બી છે અમારી ચાર બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.